Hello friends, welcome to my channel FOOD se FOODY. હું છું પ્રતિભા પંડ્યા. તો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે એક એવી મજેદાર રેસીપી શેર કરવા જઈ રહી છું કે જે તમને રોજ બનાવીને રોજ ખાવાનું મન થશે. અને આ જે શાક આજે આપણે બનાવવાના છીએ, હોટલના શાકને પણ બરાબરની ટક્કર આપે એવું શાક છે. વળી આપણે જે રેસીપી બનાવવાના છે એમાં આપણે કોઈ પણ લસણ, ડુંગળી કે ટામેટાનો પણ ઉપયોગ કરવાના નથી, છતાં પણ એનો ટેસ્ટ એટલો જબરજસ્ત છે. તો રેસીપી જોઈને તમને આજે ને આજે બનાવવાનું મન થશે એ તો નક્કી જ છે. તો રેસીપીને છેક સુધી જરૂર જોજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો સૌથી પહેલાં તો ફ્રેન્ડ્સ, અહીં મેં 8 નંગ જેટલા પાતરા લઈ લીધા છે કે જેને અળવીના પાન કહે છે. તેને મેં ધોઈને સૂકવી લીધા હતા અને પાછળ જે દાંડીનો ભાગ આવે છે તે મેં કટ કરી લીધો છે. આ પાનને મેં આ રીતે ગોળ વાળીને તેને કટ કરી લીધા છે. હવે આપણે તેની અંદર 3 ચમચી જેટલો ચણાનો લોટ ઉમેરી દેવાનો. ત્યાર પછી આપણે તેની અંદર સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને આપણા ઘરના જ મસાલા આપણે હળદર, ધાણા જીરું, ગરમ મસાલો અને લાલ મરચું પાવડર આપણા ઘરના ટેસ્ટ પ્રમાણે આપણે ઉમેરી દેવાના. આ દરેક સામગ્રી ઉમેરાઈ જાય પછી આપણે તેની અંદર અડધો લીંબુનો રસ ઉમેરી દેવાનો અને પછી આપણે અડધી ચમચી જેટલું તેલ ઉમેરી દેવાનું. હવે આ દરેક સામગ્રીને સૌથી પહેલાં આપણે એમને મિક્સ કરવાની. ત્યાર પછી જો આપણને જરૂર પડે તો જ આપણે તેની અંદર જોઈતા પ્રમાણમાં પાણી ઉમેરતા જવાનું. વધારે પડતું પાણી એકસાથે ઉમેરવાનું નથી, જરૂર મુજબ પાણી ઉમેરતા જવાનું અને આ રીતેનો લોટ બાંધી દેવાનો છે. લોટ બંધાઈ જાય પછી આપણે તેમાંથી એકદમ નાની નાની ગોળીઓ વાળવાની છે. ગોળીઓ નાની જ રાખવાની છે, મોટી નથી કરવાની. હવે અહીં આપણે એક બીજી વાટકીની અંદર થોડુંક ધાણા જીરું, હળદર, લાલ મરચું પાવડર અને ગરમ મસાલો છે એ આપણા ઘરના ટેસ્ટ પ્રમાણે લઈ લેવાના. અંદર આપણે થોડુંક પાણી ઉમેરીને આ રીતેની અંદર બિલકુલ પણ ગાંઠા ન રહે એ રીતેની તેની સ્લરી તૈયાર કરીને સાઈડ ઉપર મૂકી દઈશું. હવે એક પેનમાં આપણે 3થી 4 ચમચી જેટલું તેલ ગરમ કરીને આપણે જે ગોળીઓ તૈયાર કરી છે એ ગોળીઓને આની અંદર આપણે એકદમ ક્રિસ્પી કરી લેવાની, એટલે કે સરસ રીતે ચડી જશે. જો તમારે આ રીતે તેલમાં ન તળવી હોય તો તમે તેને બાફી પણ શકો છો. હવે એ જ તેલની અંદર મેં થોડીક રાઈ ઉમેરી દીધી છે, એલચી એક ઉમેરી દીધી છે અને એક લાલ મરચું ઉમેરી દીધું છે. તો હવે આપણે તેનો વઘાર કરી લીધા પછી આપણે જે સ્લરી તૈયાર કરી છે તેને આપણે બરાબર હલાવી લેવાનું અને પછી આપણે તેને ઉમેરી દેવાનું અને તરત જ આપણે તેને હલાવી લેવાનું. આપણા મસાલા બળી જવા જોઈએ નહીં. 1 મિનિટ પછી આપણે તેની અંદર આજે આપણે ટામેટાં નથી ઉમેરવાના, તો તેની જગ્યાએ મેં અહીં ઘરનું મોળું દહીં 1 ચમચો ઉમેરેલું છે. દહીં ઉમેર્યા પછી તો આપણે તેને સતત હલાવવાનું છે, તેને વચ્ચે બિલકુલ પણ અધૂરું છોડવાનું નથી, નહીંતર આપણું દહીં છે એ ફાટી જાય છે. જો તમારે ટામેટાં ઉમેરવા હોય તો તમે તેને છીણીને ઉમેરી શકો છો. હવે આપણે તેની અંદર સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું અને તેને હલાવી લેવાનું અને પછી આપણે જે ગોળીઓ તૈયાર કરી છે એ ગોળીઓ આપણે તેની અંદર ઉમેરીને ઢાંકીને 2 મિનિટ સુધી ચડવા દઈશું.
તો આપણે જેટલી પણ તેની અંદર આપણને રસો જોઈતો હોય તેટલો રાખવાનો અને ત્યાર પછી આપણે ગેસ બંધ કરી દેવાનો. હવે આપણે તેને સર્વિંગ બાઉલમાં લઈ લઈએ. તો ફ્રેન્ડ્સ, જ્યારે તમે આ શાક ખાશો તો તમને રોટલીઓ પણ ઓછી પડવાની છે, એટલું ટેસ્ટી આ શાક બને છે. આ ગોળીઓ ભાંગીને આ રસા સાથે ખાવાથી તે વધુ ટેસ્ટી લાગે છે. તો મને આશા છે કે તમને મારી આજની રેસીપી જરૂર પસંદ આવી હશે. રેસીપી તમને થોડી પણ પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક જરૂર કરજો, ફેમિલી એન્ડ ફ્રેન્ડ્સમાં રેસીપીને જરૂર શેર કરજો અને ચેનલ ઉપર નવા હો તો આવી જ નવી નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું નવા વિડીયોમાં નવી રેસીપી સાથે.